D N T V, a leading local news channel of Vadodara.
શ્રી દયાળભાઉ બાળ યુવક મંડળદ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી અને શ્રીજીને છપ્પન ભોગ ધરાવવામાં આવતા વાતો એવી વહેતી થઈ કે શ્રીજીએ છપ્પન ભોગ ગ્રહણ કર્યો છે, જે જોતા લોકટોળા ઉમટી પડ્યા હતા. ગણેશ ચતુર્થી પર્વથી સંસ્કારી નગરી વડોદરા શહેર શ્રીજીમય બન્યું છે. શ્રદ્ધાળુઓએ પોતાની આસ્થા પ્રમાણે શ્રીજીની સ્થાપના કરી છે તથા માનતા મુજબના દિવસોએ વિસર્જન પણ કરવામાં આવી રહ્યું છે. હજુ આવતીકાલે છેલ્લા વિસર્જન થનાર છે, ત્યારે શહેરના વિવિધ શ્રીજીની શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા પ્રમાણે પૂજન અર્ચન, ભોગ પ્રસાદી અર્પણ કરી રહ્યા છે. ત્યારે શહેરના રાજમહેલ રોડ, જૂની કાછિયાપોળ સ્થિત દયાળભાવના ખાંચામાં દયાળભાઉ બાળ યુવક મંડળદ્વારા સ્થાપિત શ્રીજીને છપ્પન ભોગ અર્પણ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન શ્રીજીએ છપ્પન ભોગ ગ્રહણ કર્યો હોવાનું જણાતા આસપાસના શ્રદ્ધાળુઓ દર્શને પહોંચ્યા હતા. આસ્થાને પ્રમાણ કે સાક્ષ્યની જરૂર નથી. અમે કોઈ વાતની ચોક્કસ પુષ્ટિ નથી કરી શકતા, પરંતુ શ્રદ્ધાળુઓની આસ્થા નકારતા પણ નથી.